Bagasara ના ખેડૂતોએ શાકભાજીને નદીઓમાં ફેંકી રોષ વ્યક્ત કર્યો. Bagasara માં શાકભાજીના ભાવો ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. ખેડૂતે મરચા, કારેલા ગાયોને ખવડાવ્યા હતા. ગાયો પણ મરચા કારેલા ન ખાતા નદીમાં ફેંકાયા હતા. ખેડૂતોને શાકભાજીના પોષણક્ષમ ભાવો ન મળતા સામે નારાજગી ઊભી થઈ છે. કોબી, કારેલા, રીંગણા, મરચાના સાવ નજીવા ભાવો મળતા હોવાથી ખેડૂતો કંટાળ્યા હતા અને શાકભાજીને નદીઓમાં ફેંકી રોષ વ્યક્ત કર્યો હતો. સરકાર દ્વારા શાકભાજીના પણ પોષણક્ષમ ભાવો નક્કી કરે તેવી ખેડૂતોની લાગણી અને માગણી છે.
મરસાનો ભાવ પૂરો મળતો નથી, બરોબર રમેશભાઈ?
તમારું તમારું નામ શું? શું પ્રશ્ન શું હતો?
આ મરસાનો પૂરો ભાવ મળતો નથી ને ઉતારી આમ મજૂરી માથે પડે ટાણે મજૂર મળે નહીં, પાંચસો રૂપિયા દેતા મજૂરી માથે પડે. મરસા નાખી દેવા પડે, કારેલા, મરસા, રીંગણા. બોલો, કોબીનો કઈ ભાવ નહીં, ચાર રૂપિયાનો કિલો જાય, શું ભાવ મળે? ઉતારવાના પાંચસો રૂપિયા લે.
શેનું શેનું વાવેતર કર્યું હતું?
કોબી, મરસી ને આપણે કારેલા ભાવ ત્રણ વાવેતર કર્યા છે, તો કાંઈ મળતું નથી ભાવ.
હમ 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 હમ.
શું કરવું? જો નાખી દઈ છે મરસા ઠેલિયું ઠેલિયું નાખી જોવો છે ને, આ મરસા તો મુઠ્ઠી ફાટે એવા નાખી દેવા પડે. ચાર રૂપિયાનો કિલો કોઈ લેતું નથી કોઈ.
ઢોર નો કઈ ખબર પડે છે કે નહીં?
સરકારને વિનંતી કરી કે આ બાબતનો ભાવ આપવો એમ, પસંદ ભાવ આમાં કાંઈ મળતું નથી.